આજે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અને શનિ અમાસનો પવિત્ર દિવસ હોવાથી રાજકોટમાં ભક્તિમય માહોલ છવાયો છે. રાજકોટના જ્યુબિલી ગાર્ડનમાં આવેલા શનિદેવના મંદિરે મોટી સંખ્યામાં ભક્તો શનિદેવના દર્શન કરવા પહોંચ્યા હતા. ધાર્મિક માન્યતા મુજબ આ દિવસે પિતૃ તર્પણ અને શ્રાદ્ધ કરવાથી પૂર્વજોના આત્માઓને શાંતિ મળે છે. આ કારણે શહેરના અનેક લોકોએ મંદિરોમાં અને પીપળાના વૃક્ષ નીચે જઈને પાણી અર્પણ કરીને પિતૃઓને તૃપ્ત કર્યા હતા. આ દિવસે કાળા તલ, કાળા વસ્ત્રો અને અન્નનું દાન કરવાનું પણ વિશેષ મહત્વ હોય છે.
મારું નામ દેવરાજભાઈ પરસોત્તમભાઈ છે ખલિયા. હું અહીંયા નાનપણથી જ જુડેલી સાત હનુમાનજી મંદિરમાં સેવા આપું છું. આજે આજે તેને શનિ અમાસ છે, એટલે ખૂબ જ મોટો દિવસ છે. આજના દિવસનું મહત્ત્વ એટલું છે, પીપળે પાણી રેડવાનું, પીપળે દીવો કરવાનો અને શનિદેવને તેલ ચડાવવાનું મોટું મહત્ત્વ છે. આ વર્ષોથી આ હાલે છે. આનો આનો અર્થ એ છે કે આજે શનિદેવ જેની ઉપર કૃપા ન હોય એની ઉપર કૃપા કરે છે. અંદાજે ચાલીસથી પચાસ હજાર માણસો આજે દર્શન કરવા આવશે. આજે રાતે લગભગ બાર વાગ્યા સુધી અમારે અહીંયા સેવા આપવી પડશે. ના, આજે બપોરે જ બહાર ભિખારીઓને બેઠા હોય એને જમાડવાનો અને આવે એને શરબત ને એ બધી પાવાનું.